નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાની છે ખેડૂત મિત્રો માટે 19મા હપ્તાને લઈને એક નવી અપડેટ આવી છે અને ખાસ કરીને ફાર્મર રજિસ્ટ્રી હાલ શરૂ છે તેને પણ એક અપડેટ આવી છે, તો એ વાત કરવા જઈ રહ્યા છે દોસ્તો. પહેલા ખાસ કરીને નવા ખેડૂત મિત્રો જોડાણા હોય ચેનલમાં તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દોસ્તો તમને નવા વિડીયો છે તેની નોટિફિકેશન સમયસર મળતી રહે. વાત કરવાના છીએ 2000નો 19મો હપ્તો, તારીખ દોસ્તો જાહેર થઈ ચૂકી છે, તેની વિડીયોની અંદર વાત કરવાના છીએ. પરંતુ ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝ છે કે ફાર્મર રજિસ્ટ્રી નથી થયું તો શું હપ્તો મળશે કે નહીં? તો એક કન્ફ્યુઝનું દોસ્તો આજે આપણે નિરાકરણ લાવવાના છે. એક ઓફિશિયલ માહિતી છે તેના પરથી આપણે જાણીશું કે ફાર્મર રજિસ્ટ્રી તમે નથી કરાવ્યું તો શું તમને હપ્તો મળશે કે નહીં? તો દોસ્તો, જે લોકોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું તેમને ખાસ કરીને વિનંતી છે કે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવી લેવો, અન્યથા તમને હપ્તો મિત્રો 2000નો છે તે આપવામાં આવશે નહીં. જ્યાં સુધી તમે રજીસ્ટ્રેશન નહીં કરાવો ત્યાં સુધી તમારો હપ્તો અટકાવવામાં આવશે. રજીસ્ટ્રેશન કરાવશો એટલે મિત્રો હપ્તો જે જ્યારે નાખવામાં આવશે, તારીખ હું તમને હમણાં કહું એ પ્રમાણે એટલા દિવસની અંદર જો તમને હપ્તો નાખવામાં આવશે તો તમને હપ્તો છે તે વહેલી તકે તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. પરંતુ ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવો તો તમને હપ્તો મળવા પાત્ર થશે નહીં. વાત કરીએ દોસ્તો આપણે આજના આ વિડીયોની, પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે આવશે, ખાતામાં કેવી રીતે પૈસા આવશે અને 19મો હપ્તો ક્યારે આવશે તેની તારીખ જાહેર દોસ્તો થશે તેની આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેને pm kisan આપણે કહીએ છીએ મિત્રો, એ ભારત સરકારની મુખ્ય યોજના છે. તેનો ખાસ કરીને ઉદ્દેશ્ય ભારતમાં નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને 2000 રૂપિયા 3 માસના હપ્તા એટલે કે મિત્રો વાર્ષિક રૂપિયા 6000 આપવામાં આવે છે. આખા વર્ષની અંદર 2-2 હજાર એવી રીતે મિત્રો 3 હપ્તા છે એક વર્ષની અંદર આપવામાં આવે છે, એટલે ટોટલ 6000 રૂપિયા છે તે વાર્ષિક મળવા પાત્ર થાય છે. એ તમને મિત્રો માહિતી હશે. ઘણા બધા મિત્રોએ નવા ફોર્મ ભરવાના બાકી હોય તો તેની પણ મિત્રો આપણે આગળ વાત કરવાના છીએ કે નવા ફોર્મ ભરવામાં શું જરૂર પડે છે, કઈ રીતે ભરી શકાય. આ નાણાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં આવતા હોય છે. કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો મિત્રો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને તે તમે તમામ ખેડૂતોને મળ્યો હશે. ન મળ્યો હોય તો ખાસ કરીને ઈ કેવાયસી મિત્રો, જે તમારું જે પીએમ કેવાયસી છે તે કરાવી લેવું અને ફાર્મર રજિસ્ટ્રી ખાસ કરીને કરાવી લેવું.
હવે ખેડૂતો કિસાન સન્માન નિધિના 19મા હપ્તાની રાહ જોઈને મિત્રો બેઠા છે. માહિતી અનુસાર 19મા હપ્તાના પૈસા ક્યારે આવશે તો તેની વાત કરીએ તો 19મા હપ્તા છે તેની તારીખ, અંદાજિત તારીખ દોસ્તો કહી શકીએ તો ફેબ્રુઆરી 2000 આવનારો 2025 છે મિત્રો, આવનારું વર્ષ 2025ના પહેલા સપ્તાહ એટલે કે મિત્રો બીજો મહિનો છે તેનું પહેલું અઠવાડિયુંની અંદર ખેડૂતોના ખાતામાં આવી શકે છે મિત્રો. એટલે કે તમારે મિત્રો 2 તારીખ લેશે અથવા તો 1/2/2025 અથવા તો મિત્રો 2/3 અથવા તો 5/2/2025 સુધીમાં તમારા ખાતાની અંદર 2000નો હપ્તો આવી શકે છે. પરંતુ કેવા લોકોને આવશે? જેમને ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવ્યું છે તેવા લોકોને આ હપ્તો મળવાપાત્ર થશે. સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ હજી મિત્રો કરી નથી, પરંતુ આપણે અંદાજ કાઢી શકીએ કે દર વખતે દર વર્ષની અંદર આ રીતે હપ્તો છે તે નાખવામાં આવતો હોય છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાઓના દર 4 મહિને બહાર પાડવામાં આવે છે મિત્રો. દર વર્ષના 4 મહિને બહાર પાડવામાં આવે છે. પહેલો હપ્તો છે પહેલા બીજા મહિનાની અંદર મિત્રો નાખવામાં આવે તો આપણે બીજા મહિનાનું પહેલું અથવા તો બીજું અઠવાડિયું છે તેની અંદર 100% આ રકમ આવી શકે છે. પરંતુ આ વખતે ફાર્મર રજિસ્ટ્રી છે તેના કારણે વહેલું મોડું થવાની શક્યતાઓ રહેલ છે. જે ખેડૂત મિત્રો વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રી કરાવી નાખશે તેમને હપ્તો છે તે રાબેતા મુજબ આપી દેવામાં આવશે મિત્રો. હવે લાભાર્થીઓએ તેમના હપ્તાની સ્થિતિ કેવી રીતે ચેક કરવી મિત્રો એની થોડી માહિતી તમારા સમક્ષ લઈ આવ્યો છું. લાભાર્થીએ નીચેના પગલાઓનો ઉપયોગ કરીને તમને હપ્તાની સ્થિતિ મિત્રો ઓનલાઈન મળે છે કે નથી મળતી તે જાણી શકશો. તો અહીંયા વેબસાઇટ છે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ દોસ્તો અહીં જોઈ શકો છો. એ વેબસાઇટ હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મિત્રો આપીશ, જ્યાંથી તમે ડાયરેક્ટ ટિક કરીને તમે જાણી શકો છો. ત્યાં તમારે શું નાખવાનું રહેશે તો તમારે લાભાર્થી સ્થિતિ હોમ પેજ પર જવાનું, હોમ પેજ પર ટેપ કરવાનું છે લાભાર્થીની સ્થિતિ, અને ત્યાં તમારે તમારી વિગતો દાખલ કરવાની છે. તમારો આધાર નંબર અથવા તો તમારો બેંક નંબર અથવા તમારો મોબાઈલ નંબર, આટલું ડિટેલ નાખશો કોઈ પણ એક તો તમારો હપ્તો મળે છે, કેટલા હપ્તા મળ્યા તેની તમામ હિસ્ટ્રી તમને જોવા મળશે દોસ્તો. તો ખાસ કરીને વેબસાઇટ તમને મળી જશે, આની વેબસાઇટ પણ આપીશ અને નવું ફોર્મ ભરવું હોય તો તેની પણ વેબસાઇટ તમને મિત્રો મળી જવાની છે. તો pm kisan માટે કેવી રીતે અરજી કરવી, નવી અરજી કરવા માટે અહીંયા તમે વેબસાઇટ તમે જોઈ શકો છો પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ, તેના પર નવી નોંધણી પર ક્લિક કરવાનું. ત્યાર પછી જરૂરી વિગતો જેમ કે આધાર નંબર છે, રાજ્ય, જિલ્લો, સંબંધિત વ્યક્તિ અને બેંકની માહિતી તમારે નાખવાની રહેશે. ત્યાર પછી ફોર્મ સબમિટ કરો અને પ્રિન્ટ આઉટ લઈ અને કિસાન મોબાઈલ એપ્લિકેશન નંબર જેવી લિંક કરાવો. ત્યારે મિત્રો તમારે શું કરવાનું છે, પીએમ કિસાનની જે કેવાયસી છે તેને પર લિંક કરાવવાનું છે, અથવા તો તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ની મુલાકાત લ્યો, અથવા અહીંયા વેબસાઇટ છે, આ વેબસાઇટ પણ મિત્રો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, જ્યાંથી તમે નવી અરજી છે તે કરી શકો છો.
તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મળવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે તમે ફાર્મર રજિસ્ટ્રી ન કરાવી હોય તો ખાસ કરીને કરાવી લેજો. અને 19મા હપ્તાની થોડી એવી નાની એવી અપડેટ હતી જે તમને આવનારા 2025ના બીજા મહિનાનું પહેલું અઠવાડિયું અથવા તો બીજા અઠવાડિયાની અંદર મળી શકે છે. ખાસ કરીને Hasmukh MCS Waleને મિત્રો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવનારા વિડીયો છે તે સમયસર મળી જાય. આપણે થોડી ફાર્મર રજિસ્ટ્રી વિશે આગળ વાત કરીએ. ફાર્મર રજિસ્ટ્રી જે મિત્રો કરાવવા જાય છે તેમને મિત્રો જો ખાસ કરીને ન કરાવી તો તમે જ્યારે કરાવવા જાઓ કોઈ ઓનલાઈન સેન્ટરમાં તો ત્યાં તમારે એક તમારું આધાર કાર્ડ લઈ જવાનું છે. ત્યાર પછી 8 અ 7/12 8 જે નકલ હોય છે તે 8 અ લઈ જવાનું છે અને તમારો મોબાઈલ કેવો લઈ જવાનો, તમારો આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક હોય તે સાથે લઈ જવાનો, જેથી તમારે મિત્રો કોઈ ગામડાની અંદરથી તમે બહાર તમારા શહેરની અંદર જતા હોય ફાર્મર રજિસ્ટ્રી કરાવવા તો તમારે ત્યાંથી ખોટો ધક્કો ન થાય. કેમ કે મિત્રો અત્યારે હાલ આ ફિંગર ઉપર છે તે હાલતું નથી, તમારો અંગૂઠો હોય તેના પર આ ફાર્મર રજિસ્ટ્રી થતું નથી. ફરજિયાત મોબાઈલ નંબર છે તે લિંક માગે છે. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો જ અત્યારે ફાર્મર રજિસ્ટ્રી થાય છે. તમારે મિત્રો કોઈ વ્યક્તિને અજાણ્યા ફોન આવે તો તેને લિંક શેર કરવાની નથી. તમારે તમારો ઓનલાઈન સેન્ટર હોય, સીએસસી સેન્ટર છે, ગ્રામ પંચાયત છે, ત્યાં જઈ અને રૂબરૂ જઈને તમારે કરાવવાનું છે ફાર્મર રજિસ્ટ્રી. કોઈ ફોન કરે મિત્રો અથવા વોટ્સએપ લિંક મોકલે તેના પર ક્લિક કરતા નહીં, અન્યથા તમને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવીને તમારો મોબાઈલ હેક કરી અને તમારું બેંક અકાઉન્ટ છે તે ખાલી કરશે. એટલા માટે ખાસ કરીને ખેડૂતો ભોળવાય ન જતા અને ફાર્મર રજિસ્ટ્રીના નામે તમારા પૈસા ન જાય તેનું ખાસ એક ધ્યાન રાખજો દોસ્તો. ન વધારે માહિતી હોય, તમને કાંઈ ખબર ન પડે તો આજુબાજુના તમારા જે તલાટી મંત્રી હોય, ગ્રામ સેવક હોય તેની પાસેથી પણ માહિતી લઈ શકો છો. આ ફાર્મર રજિસ્ટ્રી મિત્રો તમે તમારી જાતે પણ કરી શકો છો, પણ જે મિત્રોને આવડતું હોય તે તમે સેલ્ફની અંદર તમારા મોબાઈલની અંદર પણ ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો છો. અથવા તમે તમારો જે સીએસસી સેન્ટર છે ત્યાં ઓનલાઈન કોઈ સાયબર કાફે હોય અથવા તો પંચાયત ઓફિસે જઈને ફરજિયાત તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવું, જેથી તમને આવનારો 19મો હપ્તો છે તે સમયસર મળી જાય અને ત્યાંય મિત્રો અટકે નહીં. ઘણા બધા મિત્રોએ હજી તો પીએમ કેવાયસી પણ કરાવ્યું નથી, તેવા લોકોને ખાસ વિનંતી કે પીએમ કેવાયસી અને આ ફાર્મર રજિસ્ટ્રી બંને કરાવી લે, અન્યથા તેમને હપ્તા છે તે બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો, આવી માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.